જીવન કેવી રીતે જીવવું? ભગવાન શું કહે છે? ઘમંડ, ગુસ્સો, ઈરસ, લાલચ શા માટે? કુદરતે માણસને આ સુંદર દેહ આપ્યો છે. આંખો આપી દુનિયા જોવા, હૃદય આપ્યું પ્રેમ કરવા, મગજ આપ્યું સમજવા માટે. પણ પ્રશ્ન એ છે કે આ જીવન આપણે સાચી રીતે જીવી રહ્યા છીએ કે નહીં? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું power of Gujarati suvichar ચેનલમાં. ભગવાન શું કહે છે? ભગવાને ક્યારે એવું નથી કહ્યું કે ઘમંડ કરો, ગુસ્સામાં બધું તોડી નાખો, લાલચમાં માણસ બનીને જાનવર બની જાઓ. પરંતુ આજે માણસને સૌથી વધુ ઘમંડ છે. પૈસાનો, પદનો, જ્ઞાનનો અને પોતે બધાથી ઉપર છે એવો ઘમંડ. એક વાત વિચારજો, ભગવાન પોતે જ્યારે ધરતી પર અવતાર લઈને આવ્યા ત્યારે તેમણે ક્યારે ઘમંડ કર્યો? શ્રીરામ રાજા હતા છતાં વનમાં રહ્યા. શ્રીકૃષ્ણ ભગવાન હતા છતાં ગાય ચરાવ્યા. મહાવીર સ્વામી રાજકુમાર હતા છતાં ત્યાગ કર્યો. અને આપણે થોડી સફળતા મળે એટલે ઘમંડ, થોડી વાત ન ગમે એટલે ગુસ્સો અને વધુ મેળવવાની ભૂખ એટલે લાલચ. માણસને આ બધું શા માટે આવે છે? કારણ કે માણસ પોતાને ભૂલી ગયો છે. આ દેહ સદાકાળ માટે નથી. આ શ્વાસ ઉધાર છે. આ જીવન એક પરીક્ષા છે. પણ માણસ શું કરે છે? ગુસ્સામાં સંબંધ તોડી નાખે છે, લાલચમાં વિશ્વાસ વેચી નાખે છે અને ઘમંડમાં પોતાનું જ ભલું ભૂલી જાય છે. ભગવાન શું કહે છે? ભગવાન કહે છે, સહન કર, પણ કમજોર ન બન. કમાવ, પણ લોભી ન બન. ઊંચા બનો, પણ નમ્ર રહો. કારણ કે નમ્ર માણસ ક્યારે એકલો નથી પડતો અને ઘમંડી માણસને એક દિવસ એકલાપણું જ મળે છે. ગુસ્સો એ આગ છે. એ પહેલા આપણને જ સળગાવે છે. લાલચ એ અંધકાર છે. એ માણસને માણસ રહેવા નથી દેતો. અને ઘમંડ, ઘમંડ એ એવું પડદું છે જે માણસને ભગવાનથી દૂર કરી દે છે. જો જીવનમાં સાચો સુખ જોઈએ તો થોડું ઝૂકતા શીખો, થોડું માફ કરતા શીખો અને ઓછામાં સંતોષ માનતા શીખો. કારણ કે ભગવાન હંમેશા સાદગીમાં મળે છે, નમ્રતામાં મળે છે અને શુદ્ધ હૃદયમાં મળે છે. આ જીવન ભગવાનની ભેટ છે. એને ગુસ્સામાં બગાડશો નહીં, લાલચમાં ગુમાવશો નહીં અને ઘમંડમાં તોડી નાખશો નહીં. કારણ કે આપણે ધરતી ઉપર થોડોક સમય માટે આવ્યા છીએ, તો લોભ, લાલચ, ઘમંડ, ઈર્ષા આ બધું શા માટે? એક દિવસ આપણે આ માટીમાં જ મળી જવાના છીએ આપણે બધા. માટે જે કંઈ પણ આપણને જીવનમાં મળે છે તેમાં નિસ્વાર્થ જીવન જીવો. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, અને કોમેન્ટ કરી જણાવો. આ વિડિયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને અમારા નવા વિડિયો જોવા મળે. જય શ્રી કૃષ્ણ.